આપણો જન્મ વાસના અને કર્મ પ્રમાણે નક્કી થાય છે. આપણે પ્રકૃતિથી બંધાયેલા છે, જ્યારે ભગવાન પ્રકૃતિમ સ્વામ અધિષ્ઠાય, ભગવાન પ્રકૃતિના સ્વામી છે. એક શેઠ ડ્રાઈવર સાથે પોતાની કારમાં ફેક્ટરી પર જઈ રહ્યા છે. શેઠ વાહનના સ્વામી છે, તેથી તે પોતાની ઈચ્છા પ્રમાણે તે વાહનને વાપરે છે. ફેક્ટરી આવતા તરત જ શેઠ વાહનનો પૂરી સ્વતંત્રતાથી ત્યાગ કરે છે અને ફેક્ટરીની પોતાની પ્રવૃત્તિમાં પરોવાઈ જાય છે. સાંજે જ્યારે ઈચ્છે ત્યારે તેઓ ફરીથી પોતાની કારનો ઉપયોગ કરી પોતાના ગંતવ્ય સ્થાને પહોંચે છે. પરંતુ દિવસ દરમિયાન ડ્રાઈવર વાહન સાથે જ બંધાયેલો હોય છે. આખો દિવસ તે કારની દેખભાળ રાખે, તેને સાફ કરે, તેની સિક્યોરિટી કરે. ડ્રાઈવર પોતાના કર્મ વડે બંધાયેલો છે, જ્યારે ઈશ્વર શેઠની સમાન પોતાની સ્વતંત્ર ઈચ્છા ધરાવે છે, તેથી કર્મ સાથે બંધાતા નથી, પ્રકૃતિના દાસ બનીને જીવતા નથી, પોતાના સ્વભાવથી પરવશ નથી, પરંતુ પોતાની માયાથી સર્વદા અલિપ્ત છે. પ્રકૃતિમ સ્વામ અધિષ્ઠાય. ડ્રાઈવરને સકુશળતાથી કાર ચલાવતા આવડવી જોઈએ, નહીતર ટ્રાફિકમાં તેની જવાબદારી કઠણ બની જાય. આ જ રીતે મનુષ્ય પોતાના કર્મ પ્રત્યે સભાન ન હોય તો સંસાર તેના માટે દુઃખદ યાતના અને કષ્ટદાયક જવાબદારી બની જાય. ભગવાન માટે જગત એ સમસ્યારૂપ નથી, કારણ કે તેઓ સ્વયં અહીં જણાવે છે કે ભૂતાનામીશ્વરોપી, હું સર્વભૂત માત્રનો ઈશ્વર છું. ઈશ્વર એટલે ઈશનો વર, શ્રેષ્ઠનો સ્વામી. જગતમાં જે જે શ્રેષ્ઠ છે તે સર્વનો સ્વામી હું છું. તેથી ભગવાન પ્રત્યેક પરિસ્થિતિ પર પ્રભુત્વ મેળવે છે. આપણે પણ આ સૃષ્ટિમાં આવીએ અને ભગવાન પણ સૃષ્ટિમાં આવે, પણ તે બંને વચ્ચે તફાવત છે. એક રાજા તેના ચાર પાંચ મંત્રીઓ સાથે જેલમાં જાય છે. કેદીઓ પણ જેલમાં છે, જેલર અને જેલનો સ્ટાફ પણ જેલમાં છે, પરંતુ દરેક જણનું જેલમાં જવાનું કારણ તપાસીશું તો તેમાં ભિન્નતા દેખાશે. કેદી એ જેલમાં છે, પણ ન તો તે પોતાની મરજીથી અહીં આવ્યો છે કે ન તો તે પોતાની મરજીથી અહીંયાથી જઈ શકશે. તેણે જે કંઈ કર્મ કર્યું છે, ચોરી, લૂંટફાટ, હત્યા, તેનું ફળ ભોગવવા માટે તે અહીં આવ્યો છે.
જેલર અને તેનો સ્ટાફ પણ જેલમાં છે. તેઓ પણ પોતાની મરજીથી તો નથી જ આવ્યા. પગાર મળે છે, પોતાના કર્મનું વળતર મળે છે તેથી આવ્યા છે. કર્મ નિર્માણ કરવા માટે આવે છે, જવાબદારી પૂરી કરવા આવે છે. રાજાની જોડે જે ચાર પાંચ મંત્રીઓ આવેલા છે તે પણ પોતાની ઈચ્છાથી તો નથી જ આવ્યા. રાજાએ કહ્યું તેથી તેઓ આવ્યા છે. એકમાત્ર રાજા જ છે જે જેલમાં તેની ઈચ્છાથી આવ્યો છે અને તેની ઈચ્છાથી જ તે જશે. ન તો તે કર્મ ભોગવવા આવ્યો છે, ન કર્મ નિર્માણ કરવા કે ન તો કોઈની ઈચ્છાથી. એ સ્વયં પોતાની ઈચ્છા પ્રમાણે આવે છે અને જાય છે. આપણું સૃષ્ટિમાં આવવું તે કાં તો કર્મ ભોગવવા કે કર્મ નિર્માણ માટે હોય છે. મહાપુરુષો, સંતો, ઋષિમુનિઓ તેઓ ભગવાનની ઈચ્છાથી, લો ઓફ યુનિવર્સલ નેસેસિટીથી આવે છે. અને ઈશ્વર તે રાજા છે, પ્રકૃતિમ સ્વામ અધિષ્ઠાય, તે પોતાની પ્રકૃતિનો સ્વામી છે, તેથી જ્યારે તે ઈચ્છે ત્યારે સૃષ્ટિમાં આવે છે અને પ્રકટ થાય છે. અને તેથી ભગવાનનું આવવું એ પ્રાકટ્ય કહેવાય અને આપણું સૃષ્ટિમાં આવવું તે જન્મ કહેવાય. ભગવાન અહીંયા આગળ આપણને સૃષ્ટિમાં કેવી રીતે આવ્યા તે સમજાવ્યું. હવે આગળના બે શ્લોકમાં ભગવાન સ્વયં જણાવે છે કે પોતે ક્યારે આવે છે અને પોતાનો આવવાનો હેતુ શું છે. આ બે શ્લોક ગીતાના ખૂબ જ પ્રસિદ્ધ શ્લોક છે. આખું અવતારવાદનું રહસ્ય ભગવાન અહીં ખુલ્લું મૂકે છે. આપણે એક એક શ્લોકને વારાફરતી સમજીએ. યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ અધર્મસ્ય તદાત્માનં સૃજામ્યહમ. હે ભારત, જ્યારે જ્યારે ધર્મની હાનિ અને અધર્મની વૃદ્ધિ થાય છે ત્યારે ત્યારે જ હું મારા સ્વરૂપને પ્રકટ કરું છું. ભગવાન અર્જુનને ભારતનું સંબોધન દ્વારા પોતે સૃષ્ટિ પર ક્યારે અવતરણ કરે છે તે જણાવી રહ્યા છે. ભારત એ માત્ર અર્જુન માટેનું સંબોધન નથી, પરંતુ તે દ્વારા સમગ્ર ભારત વર્ષ, પૂરેપૂરું આર્યાવર્ત અને સકલ વિશ્વના પ્રત્યેક મનુષ્યને ભગવાન પોતે ક્યારે આ સૃષ્ટિ પર આવે છે તે બતાવી રહ્યા છે. ભારતનો અર્થ ભાવતા રત, જે તેજમાં રત છે, મગ્ન છે, તે ભારત કહેવાય. જે વ્યક્તિ ચૈતન્ય શક્તિના પ્રકાશથી, તેમના જ્ઞાનથી આભૂષિત છે, આશંકા રહિત છે, તે લોકો જ ભગવાનના આ અવતરણને સમજી શકશે તેમ વ્યાસમુનિ ભારત સંબોધન દ્વારા સૂચવી રહ્યા છે.
જે લોકો ચૈતન્ય શક્તિના જ્ઞાનથી વાકેફ નથી, તેની શ્રદ્ધામાં જે રત નથી, તે લોકો આ અવતારવાદને એક ચમત્કાર કે પોકળ વાહિયાત કલ્પના જ ઠેરવે છે. તેથી અહીં ભગવાન ભારત દ્વારા બુદ્ધિથી આગળ એક બારી ખોલીને પોતાના આવવાનું રહસ્ય સમજવાનું આપણને સૂચિત કરી રહ્યા છે. ભગવાન કહી રહ્યા છે કે જ્યારે જ્યારે ધર્મની ગ્લાનિ થાય છે, ધર્મમાં હાનિ આવે છે, ત્યારે ત્યારે હું પ્રકટ થાઉં છું. ધર્મની ગ્લાનિ એટલે શું? તિલક કરવાનું બંધ કરીએ, શ્રાવણ મહિનામાં શિવલિંગ પર દૂધનો અભિષેક ન કરીએ, દાઢી ન વધારીએ, એકાદશીએ ઉપવાસ ન કરીએ ત્યારે ધર્મમાં હાનિ ઉત્પન્ન થાય છે? ના, ધર્મ એ કોઈ ક્રિયાકાંડ નથી, ધર્મ એ કોઈ સંપ્રદાય નથી, ધર્મ એ એક કર્તવ્ય છે. આપણે સ્વયં આપણા જીવનમાં ઇન્ટ્રોસ્પેક્શન, આત્મનિરીક્ષણ કરવાનું છે. આપણે આપણું કર્તવ્ય માતા, પુત્રી, બહેન, સાસુ, વહુ, ટીચર, ડૉક્ટર, એન્જિનિયર, વેપારી, વકીલ, મેયર, મંત્રી તરીકે ચૂકતા તો નથી ને? આપણે જ્યારે આપણા કર્તવ્યથી વિમુખ થઈશું ત્યારે કહેવાશે કે ધર્મસ્ય ગ્લાનિર્ભવતી. આજે આ મહામારીના કપરા કાળમાં પોલીસ કે પ્રજા, મંત્રી કે મજૂર ભેગા મળીને ટોળા આપણે ઊભા કરીએ છીએ. અહીં આપણે સૌ એક હિતેચ્છુ નાગરિકના કર્તવ્યથી ચ્યુત થયા છે અને આ પણ ધર્મની ગ્લાનિ જ છે. લવ જેહાદ વધે, ધર્માંતરની પ્રક્રિયા સમાજમાં ફેલાય, આવી મોટી વાતોથી જ ધર્મમાં ગ્લાનિ આવે કે ધર્મને હાનિ પહોંચે એવું નથી. પરંતુ નાની નાની વાતમાં પણ આપણે આપણા કર્તવ્યને ચૂકીએ ત્યારે ધર્મમાં ગ્લાનિ આવે છે. ટ્રેનમાં બેસવા માટે આપણે માનવ ધર્મની વિરુદ્ધ સહિષ્ણુતા ભૂલીને ઝઘડો કરીએ. રસોઈમાં કોઈક દિવસ મીઠું કે મરચું વધારે પડી ગયું હોય ત્યારે ક્ષમા ધર્મ ભૂલીને ક્રોધિત થઈએ. આ છે ધર્મસ્ય ગ્લાનિર્ભવતી. આપણે આપણા સ્વકર્તવ્યથી, સ્વભાવથી વિરુદ્ધ વર્તન કરીએ, સત્ય પર અસત્યને પ્રભાવી બનાવીએ, ધર્મનું આચરણ કઠિન થવા લાગે ત્યારે કહેવાય કે ધર્મ પર ગ્લાનિ આવેલી છે. ધર્મની ઉપનિષદમાં સમજણ છે કે યતો અભ્યુદય નિશ્રેયસઃ. આ લોકમાં અભ્યુદય એટલે વિકાસ અને પરલોકમાં શ્રેય એટલે કે કલ્યાણ, તેને ધર્મ કહેવાય. આ જિંદગીમાં તો આનંદ, સુખ, શાંતિ, સમાધાન મળવા જ જોઈએ અને આવનારા જન્મોમાં પણ કલ્યાણ થાય તેવું આચરણ કર્તવ્ય કરવું તેને જ ધર્મ કહેવાય.
ધર્મો રક્ષયતિ રક્ષિતઃ. ધર્મ માટે વેદમાં આ જણાવ્યું છે કે ધર્મની રક્ષા કરીશું તો ધર્મ આપણી રક્ષા કરશે. દાખલા તરીકે આપણે એક સુજ્ઞ નાગરિક તરીકે ટ્રાફિકના નિયમો પાળીશું તો અકસ્માતથી બચીશું અને આપણી જ રક્ષા થશે. સ્વદેશી વસ્તુનો આગ્રહ રાખીને રાષ્ટ્રધર્મ નિભાવીશું તો દેશનો વિકાસ થશે અને એમાં જ આપણી ઉન્નતિ પણ નિશ્ચિત છે. એટલે જ ધર્મનું રક્ષણ કરવું આવશ્યક છે. સૃષ્ટિના સર્વ તત્વો પરસ્પર સહકારથી સૃષ્ટિમાં સંવાદિતા સર્જી શકે અને તેને જ ધર્મ કહેવાય. ધર્મ અને અધર્મ ત્રાજવાના બે પલ્લા છે. એક પલ્લું ભારે બને તો બીજું પલ્લું આપોઆપ હલકું જ ગણાય. જો અધર્મનું પલ્લું ભારી બનશે તો ધર્મનું પલ્લું હલકું ગણાશે. ધર્મ ઓછો થયો એમ જણાશે. ધર્મ પ્રત્યેનો આપણો પ્રયત્ન ઓછો થશે, ધર્મ પ્રત્યે આપણી જાગૃતિ શિથિલ બનશે તો આપોઆપ અધર્મ વધશે. અભ્યુત્થાનમ અધર્મસ્ય. ક્રૂરતા, અસત્ય આચરણ, ભ્રષ્ટાચાર, અનૈતિકતા, વિશ્વાસઘાત, કર્તવ્યચ્યુતિ, આમાં જ્યારે ભરતી આવે તો ધર્મમાં ઓટ જ આવે. અધર્મનું આચરણ આકર્ષક લાગે અને જ્યારે સમાજના સિત્તેર ટકાથી વધારે લોકો માટે અધર્મ એ વે ઓફ લાઈફ બની જાય ત્યારે કહેવાય કે અભ્યુત્થાનમ અધર્મસ્ય, અને ત્યારે ભગવાન પ્રકટ થાય છે. એક ગાડું ચાલે છે, ગાડાવાળો ગાડા પર બેઠો છે. પૈડાની ધરીમાં તેલ ઓછું થાય છે તેથી પૈડું અવાજ કરવા લાગે છે. ગાડાવાળો એ અવાજ સાંભળે, નીચે ઉતરે, પૈડામાં તેલ પૂરે. આ રીતે સૃષ્ટિનું ચક્ર ચાલે છે, પણ તેમાં એક રાગીતા નથી. સ્નેહ ચાલ્યો ગયો છે, ઘરે ઘરે ઝઘડા અને કલહ છે. આ વિસંવાદિતાનો અવાજ થયા કરે છે અને ત્યારે સૃષ્ટિનું ગાડું ચલાવનાર પ્રભુ સ્વયં નીચે આવે છે, અવતરણ કરે છે, તેલ પૂરે છે અને પાછા ગાડા ઉપર આવીને બેસી જાય છે. તદાત્માનમ સૃજામ્યહમ, ત્યારે હું પ્રકટ થાઉં છું તેમ ભગવાન કહે છે. છ મહિના માટે આપણે વિદેશ જઈએ, ઘર બરાબર પેક કર્યું છે, ફર્નિચરને પણ વ્યવસ્થિત રીતે ઢાંક્યું છે, છતાં ઘરમાં ધૂળ થવી સ્વાભાવિક છે. કોઈ ઘરમાં ટોપલો ભરીને ધૂળ નથી નાખી ગયું, કોઈ ઘરમાં કચરો પણ લાવતા નથી, છતાં ઘરમાં કચરો થાય છે જ. તો તે કચરો કાઢવા સમયાંતરે કોઈકે તો આવવું જ પડે. સમાજમાં સુવ્યવસ્થાની ગેરવ્યવસ્થા સ્વાભાવિક રીતે જ નિષ્કારણ થતી રહે છે. આ અવ્યવસ્થાની સફાઈ માટે યુગે યુગે ભગવાને આવવું જ પડે. તદાત્માનમ સૃજામ્યહમ.
સત્વગુણની સતત શાંતિ અને સમતા રાખવાની શક્તિ ઉપર જ્યારે રજોગુણની પ્રવૃત્તિમય ભોગવાદિતા અને તમોગુણની હઠીલી મૂઢતા પ્રભાવી બને છે, ત્યારે સૃષ્ટિમાં સમ સમતોલપણું ચાલ્યું જાય છે અને એ સમતોલપણાને નિયમનમાં રાખવા માટે માર્ગદર્શક તરીકે પ્રભુનો અવતાર થાય છે. અવતારવાદની આ એક મહત્ત્વની વાત આપણે જોઈ કે ભગવાન ક્યારે આવે છે. હવે અવતારવાદની બીજી મહત્ત્વની વાત કે ભગવાનનો સૃષ્ટિમાં આવવાનો હેતુ શું છે, શા માટે ભગવાન સૃષ્ટિમાં પધારે છે, કયા ઉદ્દેશ સાથે ભગવાન અહીં આવે છે, અને તે આપણે આવતી વખતે જોઈશું. જય શ્રી કૃષ્ણ.